નમસ્કાર ખેડૂત મિત્રો, હું મકવાણા મનીષ ફરી એક નવા વિડીયોની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. અને મિત્રો, આપણે જે પીળીપતિ ડુંગળીનું જે વાવેતર કરેલું હતું, આજે આપણે થોડીક એના વિશે વાતચીત કરવાની છે. અને જે ખેડૂત મિત્રોની કોમેન્ટો હતી કે ફોન હતા કે તેને માન દઈને આજે આપણે થોડી ચર્ચા કરવાની છે કે અત્યારે જે હાલ ખેડૂત મિત્રોને જે પીળીપતિ આગતરી ડુંગળીનું જે વાવેતર કરેલું છે કે જે લોકોને 60 દિવસની થઈ છે, કોઈને 70 દિવસની થઈ છે, અને જે કાંજીમાં આપણે જે પ્રોસેસ કરેલી હતી કે તેનો વિડીયો આપણે એમોનિયા સલ્ફેટનો આપણે બનાવેલો છે કે તે અવશ્ય જોવાનું તમે ચૂકતા નહીં, આપણી ચેનલમાં મેલેલો જ છે. અને આજની મિત્રો તમને વાત કરું કે આપણી ડુંગળી લગભગ આજે 42 કે 43 દિવસની ડુંગળી થઈ છે કે આપણે આજે એના વિશે વાત કરવાની છે કે આમાં આપણે અત્યાર સુધીમાં કઈ કઈ પ્રોસેસ કરેલી હતી. અને જો નાના નાના વિડીયો આપણે મિત્રો બનાવવા વળગીએ તો કોઈ વિડીયોનો કોઈ પાર ન થાય અને એટલા વિડીયો આપણે બનાવવા પડે કે જેથી કરીને તમને પણ કંઈક ટૂંકમાં માહિતી મળે કે જેથી કરીને એ પ્રોસેસ તમે કરો તો કંઈક તમને અવનવી માહિતી તમને મળતી રહે. અને આજની મિત્રો જે તમને વાત કરું કે આપણે 40 થી 42 દિવસની જે પીળીપતિ ડુંગળી થઈ છે અને આ ડુંગળી આપણે તમને જો મિત્રો ટૂંકમાં વાત કરું કે આપણે દેશી ભાષામાં ચૈત્રી ડુંગળી કહીએ કે ચૈતર મહિનામાં નીકળે એટલે મેળો ભરવામાં આ જ ડુંગળી હાલે કે જે અત્યારની આગતરું વાવેતર છે કે અત્યારે જે ખેડૂત મિત્રોને અત્યારે 60 દિવસની કે 70 દિવસની જે પીળી પત્તી થઈ છે કે તે મેળો ભરવામાં તે ડુંગળી ન હાલે કે જે મેળો ભરી કે તો તેને કે કોયલો લાગે કે આપણે દેશી ભાષામાં કોયલો કહીએ કે કાવો કહીએ કે અમુક અમુક વિસ્તારમાં જે લોકો જે બોલતા હોય તે અવશ્ય કોમેન્ટ કરીને જણાવજો. અને આપણે વર્ષો વર્ષ આપણે મેળા પણ ભરીએ છીએ કે જેથી કરીને આપને ખૂબ સારો એવો અનુભવ છે. અને ચાલો તમને બતાવું કે આપણે પાણી પણ ચાલુ છે અત્યારે ડુંગળીમાં કે શું શું આમાં અત્યાર સુધીમાં પ્રોસેસ કરી છે. અને આગળ એક આપણે વિડીયો પણ બનાવેલો હતો મિત્રો કે કઈ કઈ આમાં દવા છાંટવાથી આપને સારું રિઝલ્ટ મળે છે. અને અત્યારે પણ તમને બતાવું કે આપણે ઓછા ખર્ચો કરી અને આપણે સારું રિઝલ્ટ લેવાનું છે કે જેથી કરીને દરેક ખેડૂત મિત્રોએ નોંધ લેવાની કે હજી એકવાર તમને કહું છું કે ઓછો ખર્ચો અને બેસ્ટ રિઝલ્ટ અને ઓછા ખર્ચે વધુ ઉત્પાદન લેવાનું છે કે આપણો આ એક જ હેતુ છે કે જેથી કરીને વિડીયોમાં જે ખેડૂત મિત્રો નવા હોય કે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અવશ્ય તમે રાખજો કે ભૂલતા નહીં કે કાંઈક અવનવા વિડીયો હું મેલું તો સૌથી પહેલા જાણ થાય તમને. કે જે રીતે દર્શક મિત્રો તમને આપણે વાત કરી કે ડુંગળીમાં કઈ કઈ આપણે પ્રોસેસ કરેલી હતી અને અત્યારે પણ આપણી પ્રોસેસ ચાલુ જ છે કે જે તમે અત્યારે તમે જોઈ શકો છો કે જે આપણે અત્યારે કોરામાં આગળ આપણે યુરિયા નાખી ગયા હતા, આ કોરા ક્યારા છે કે અત્યારે તમને તડકાની ડુંગળી પણ અત્યારે વ્યવસ્થિત રીતે નહીં દેખાય કે અત્યારે બપોર વચારેનો સમય છે કે જેથી કરીને ડુંગળી નહીં દેખાય કે જેથી કરીને પિયત હાલે છે તે ક્યારામાં હમણાં લઈ જઈને તમને ડુંગળી બતાવું કે આપણે કઈ રીતની ડુંગળી છે અને શું છે કે આપણે યુરિયા કોરામાં કે આપણો આ યુરિયાનો આપણે બીજો ડોઝ થયો કે જેથી કરીને ખેડૂત મિત્રો ખોટો ખર્ચો ચડાવવાનો નથી અને યુરિયા કે ઓનલી ફોર નકરું યુરિયા જ લેવાનું છે કે જે ખેડૂત ભાઈઓને અત્યારે કે 35 દિવસથી લગાડીને 50 દિવસની ડુંગળી થઈ છે કે તેની અત્યારે આ જ અવસ્થામાં ડુંગળી હશે કે જેથી કરીને અત્યારે આજે 8-10 દિવસ થયા કે આપણે હવામાનમાં પણ ખૂબ સારું એવું ચેન્જીસ છે કે જેથી કરીને દિવસનું થોડું તાપમાન તપે છે અને રાતે ઠંડી પડે છે, કે અત્યારે મિક્સ ઋતુ કહેવાય કે અત્યારે ઉનાળો આવવા જઈ રહ્યો છે અને શિયાળો પૂરો થવા જઈ રહ્યો છે, એટલે અત્યારે મિક્સ ઋતુ કહેવાય કે હજી કે આ ફૂલ તડકો ન કહેવાય, કે જેથી કરીને અત્યારે રોગનો એટેક 100% હરેક ખેડૂત મિત્રો જે ડુંગળી લસણ વાવતા હશે કે અત્યારે થીપનો એટેક હશે થીપનો, કે જેથી કરીને દવાના વિડીયો પણ આપણી ચેનલમાં ઉપસ્થિત છે, કે જેથી કરીને કે દવાના વિડીયો તમે જોઈને કે તે દવાનો પ્રયોગ કરજો. અને જે ખેડૂત મિત્રોને અત્યારે 70 દિવસથી 72 કે 75 દિવસની ડુંગળી થઈ છે કે તેમાં જોરદાર થીપ હશે, કે જો તે થીપ ન જાય કે તે પણ એક તમને દવા જણાવું કે તમે ચોક્કસથી તમે ટ્રાય કરજો, કે જે દવાનું નામ છે કે જે ડવ કંપનીનું જે ડેલિગેટ કરીને આવે છે કે તેનો ઉપયોગ તમે કરશો તો પણ બેસ્ટ રિઝલ્ટ મળશે. અને જે આપણે ક્લાસિક કંપનીની જે એનર્જી કરીને આવે છે કે તે તમને વિડીયોમાં સાઈડમાં હું ફોટા એડ કરી દઈશ કે ક્લાસિક કંપનીની એનર્જી આવે છે અને તેની સાથે આપણે પ્રોફેનો લેવાનું છે, કે તે બંનેનો ઉપયોગ તમે કરશો એટલે 100% ગમે એવી થીપ હશે કે ગમે એવો એટેક હશે થીપનો કે 100% તમને બેસ્ટ રિઝલ્ટ મળશે. અને ભેગો ખાસ મિત્રો કે સ્ટીકરનો ઉપયોગ કરવાનું ખાસ રાખજો કે બેસ્ટ રિઝલ્ટ આપને મળે અને લાંબા સમય સુધી મળે. કે જે મિત્રો દવાની જે તમને વાત કરી કે ક્લાસિક કંપનીનું એનર્જી ખાસ નોંધ લઈજો કે ડિસ્પ્લે ઉપર સાઈડમાં તમને ફોટો પણ એડ કરી દઈશ કે તે દવાનો ઉપયોગ એનર્જી એવી દવા છે કે તેનો ઉપયોગ તમે 60 દિવસની ડુંગળી થઈ ગઈ હોય કે તો જ તમે કરજો. જો 60 દિવસથી નીચે હોય તો તેનો ઉપયોગ ન કરતા કે તે બહુ નુકસાનકારક તો થઈ શકે છે. કે તે પણ આપણે અત્યારે વિડીયોમાં આપણે બધું A to Z માહિતી દેવા જઈએ તો વિડીયો બહુ લાંબો થઈ જાય, કે જેથી કરીને હજી વિડીયોમાં આગળ બન્યા રહેજો કે આપણી ડુંગળી તમને ચાલો બતાવું કઈ રીતની છે. કે જે રીતે ખેડૂત મિત્રો તમે જોઈ શકો છો કે આપણી ડુંગળી કઈ રીતની છે, કે ઓલા ક્યારામાં આપણે પાણી નહોતું હાલતું એટલે વ્યવસ્થિત રીતે નથી દેખાતી, અને બીજા ક્યારામાં પણ તમે ઓલા ક્યારામાં પણ તમે જોઈ શકો છો કે કઈ રીતની આપણી ડુંગળી વ્યવસ્થિત છે, બહુ ઘાટીય નથી અને પાંખીય નથી. અને જે અત્યારે જે આપણે આ વાવેતર કરેલું હતું કે તે આપણે 1 કિલો ને 100 ગ્રામ બિયારણ નાખેલું હતું કે એટલું આપણે ઉગાવો ન આવ્યો, અને ઉગાવો આવ્યો હતો કે જે વાતાવરણના કારણે આપણી ડુંગળી જે થોડીક ઉતરી ગઈ, આપણે દેશી ભાષામાં એમ કે ઉતરી ગઈ કે બરી ગઈ. કે હજી વિડીયોમાં બન્યા રહેજો આગળ કે તમને હજી કંઈક પૂરું સમજાવું. ખેડૂત મિત્રો આ વાત કરી કે આપણે બહુ ખર્ચો ચડાવવાનો નથી, ઓછા ખર્ચે આપણે બધું વધુ ઉત્પાદન લેવાનું છે, ઓછા ખર્ચે આપણે સારું રિઝલ્ટ લેવાનું છે, કે જેથી કરીને હજી વિડીયોમાં તમે આગળ બન્યા રહેજો, વિડીયો સ્કીપ ન કરતા કે તો તમને અવશ્ય પૂરેપૂરી તમને માહિતી મળી રાખે. અને જે મિત્રો અત્યારે જે ખેડૂત મિત્રોની કંઈક કોમેન્ટ હતી કે અમુકના ફોન હતા કે જે તમે નીચે મિત્રો તમે જોઈ શકો છો કે અત્યારે કે જે આપણી આ ડુંગળીની જે તમે જોઈ શકો છો કે અણિયું વાંકી વળી ગઈ કે બેવડી વળી ગઈ, કે જે ખેડૂત મિત્રોને ગુચરા થાય છે કે તે આ સમસ્યાનો લઈને આપણે બહુ ઘણા ફોન હતા કે આપણા આ ડુંગળીનો પ્લોટ છે તેમાં પણ આવું આપણે થયું છે કે જેથી કરીને મિત્રો આપણે દવાની જે વાત કરું કે જે આપણે વાત કરી કે અણિયું બરે છે કે પીળી પડે છે કે વાંકી વરે છે કે તે આપણે ચેનલમાં આપણે વિડીયા મેલેલા જ છે કે તે વિડીયાનું તમે અવશ્ય જોઈને તમે દવાનો ઉપયોગ કરી શકો છો. અને અત્યારે જે મિત્રો વાત કરું તમને કે જે આ નાની અવસ્થામાં ડુંગળી છે કે 40થી 42 દિવસ કે 45 દિવસના ગાળામાં કે તે ખેડૂત ભાઈઓને કે દવાનો પ્રયોગ કરવો હોય તો કઈ દવાનો પ્રયોગ કરી શકે છે કે જે આપણો અનુભવ છે ખુદનો કે તે જ હું તમારા સુધી શેર કરીશ કે જે આપણે કોઈ એગ્રોવાળાની સલાહ લઈને કે કોઈ તમને બીજા પાસેથી સલાહ લઈને કે માહિતી લઈને કે આપણે યુટ્યુબમાંથી વિડીયો જોઈને તમને સલાહ નથી દેતા કે જે આપણી પાસે નોલેજ છે કે જે મારા પપ્પા પાસે નોલેજ છે કે તે જ તમને A to Z આમાં માહિતી તમને મળતી રહે. કે અત્યારે આ પ્રશ્ન જે ખેડૂત મિત્રોનો છે કે તેને આપણે મિત્રો તમને દવાની વાત કરું કે જે આપણે ફોસ્ફેટ 50 કરીને આવે છે કે તેનો ઉપયોગ કરવાનો છે અને ફોટા પણ તમને હું સાઈડમાં ડિસ્પ્લે ઉપર એડ કરી દઈશ અને આપણે પ્રોફેનો લેવાનું છે, બરોબર. અને પછી ત્રીજા નંબરમાં આપણે કોનફિડોર કે અથવા આપણે એસીફેટનો ઉપયોગ કરવાનો છે. બસ આટલી જ દવામાં લેવાની છે અને ભેગો આપણે સ્ટીકરનો ઉપયોગ કરવાનો છે. અને ફૂગનાશકની મિત્રો જો તમને વાત કરું કે અત્યારે ખૂબ સારી એવી કંપનીનું જો કે અત્યારે જો આ પ્રશ્ન હોય અણિયું બરવાનો જે મિત્રોને વધારે પ્રશ્ન હોય કે તે આપણે અદામા કંપનીનું જે બ્લાઝિલ કરીને આવે છે કે તેનો ઉપયોગ કરી શકે છે. સિજન્ટા કંપનીનું રીડોમિલ ગોલ્ડ આવે છે કે તેનો ઉપયોગ કરી શકે છે. અને ખાસ જો પછી તમે સસ્તામાં જો જવું હોય તો જે M45 કરીને પાવડર આવે છે કે તેનું પણ આપને બેસ્ટ સારું એવું રિઝલ્ટ મળે છે. કે તે પછી આપણે રોકો પાવડર આવે છે તેનું પણ ખાસ સારું એવું રિઝલ્ટ મળે છે. અને જે પછી આપણે બાયર કંપનીનું જે એલિયટ કરીને આવે છે કે તે પણ પાવડર ફોર્મમાં આવે છે કે તેનું પણ આપને બેસ્ટ સારું એવું કામકાજ લાગ્યું છે. કે એવી ઘણી બધી દવાઈઓ છે કે જે તમને ન ખબર હોય તો કોમેન્ટ કરીને ખાસ મને પૂછજો કે આપણે કઈ કઈ પ્રોસેસ કરવી કે જે આ સમયની ડુંગળી છે તે જ. અને જે તમને વાત કરી કે આપણે 60 દિવસની ઉપરની ડુંગળી છે ને એમાં થીપનો જોરદાર એટેક હોય કે તે દવાનું પણ તમને નામ લીધું કે એમાં આ પ્રોસેસ કરવાથી આપને બેસ્ટ 100% રિઝલ્ટ મળે છે. અને બીજી વાત મિત્રો કે અત્યારે જે ખાતરની તમને વાત કરું કે જે હું ખાતર નાખીશ કે તેનો વિડીયો બનાવીને હું ચોક્કસથી તમારા સુધી હું પહોંચાડીશ. અને અત્યારે આપણે આમાં બે વાર આપણે ઓનલી ફોર નકરું યુરિયા જ આપેલું છે અને બે વાર દવાનો રાઉન્ડ મારેલો છે કે જે એક દવાનો રાઉન્ડ મારેલો હતો કે તેનો વિડીયો આપણે મેલેલો છે કે 2 અઠવાડિયા મોરનો કે તે વિડીયો તમે અવશ્ય જોઈ લેજો કે તે જેથી કરીને તમને પૂરી માહિતી તમને મળતી રહે. અને અત્યારે આપણે કે તે પછીનો આપણે રાઉન્ડ મારેલો હતો કે તે પણ એની જ દવાનો મારેલો હતો કે જે હું તમને જણાવવા જઈ રહ્યો છું અને જે તમને હું સાચી દિશામાં તમને માર્ગદર્શન આપવા જઈ રહ્યો છું કે તે આપણો એક જ હેતુ છે કે ઓછા ખર્ચે વધુ ઉત્પાદન લેવાનું અને ઓછા ખર્ચે સારું એવું આપણે રિઝલ્ટ લેવાનું છે. કે જે મિત્રો હું બોલું છું અવારનવાર કે ઓછા ખર્ચે આપણે વધુ ઉત્પાદન લેવાનું છે કે ઓછા ખર્ચે બેસ્ટ રિઝલ્ટ લેવાનું છે કે તે શું કારણે કે એક તે મહત્ત્વની વાત છે અને તે આપણે એક સમજ્યા જેવી વાત છે કે અવારનવાર આવું શું કારણે બોલું છું કે હજી પણ મિત્રો બોલું છું ને વારે પહેલે આપણે વિડીયોમાં બોલું છું કે આપણે કોઈ એગ્રોવાળાની સલાહ નથી લેવાની, કે એગ્રોવાળા પાસે આ તમે જાઓ કે આમાં અમારે આ કરવું છે, આ કરવું છે, કે તો તમને 100% એક ડબલું તમને દવાનું વધારાનું આવશે. અને જ્યાંથી તમે વિડીયો જોતા હોય, જે આપણે આ ખેડૂતના હેતુથી ચેનલ બનાવેલી છે, અને જ્યાંથી મારો વિડીયો જોતા હોય કે ત્યાંથી અવશ્ય મને કોમેન્ટ કરીને જણાવજો કે તમે એગ્રોવાળા પાસે જાવશો કે તો તમને બેસ્ટ રિઝલ્ટ મળે છે કે નથી મળતું. બેસ્ટ રિઝલ્ટ તો જો કે મળતું જ હશે, પણ તમારો ખર્ચો 100% વધી જતો હશે. કે જેથી કરીને વિડીયોમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય રાખજો, કે જેથી કરીને કંઈક અવનવી માહિતી તમને મળતી રહે. અને બીજી વાત મિત્રો કે આપણી ડુંગળી જો ઓલી બાજુથી વ્યવસ્થિત રીતે નથી દેખાણી, અને આપણી ડુંગળી અત્યારે તમે જોઈ શકો છો, પાણી પણ ઓલરેડી ચાલુ છે, કે કઈ રીતની ડુંગળી છે, કે અત્યારે સુધીમાં આપણે આમાં શું શું પ્રોસેસ કરેલી છે, કે તે પણ હું તમને વિડીયોમાં બધું જણાવું છું. અને આપણે વિડીયો પણ બનાવેલા છે કે કઈ કઈ આમાં પ્રોસેસ કરેલી હતી, શું આમાં કરેલું હતું, કે તે બધી માહિતી આપણી ચેનલમાં મેલેલી જ છે. અને ખાસ આપણો મિત્રો એક જ હેતુ છે કે કાંઈક આપણા ખેડૂત મિત્રોને કાંઈક અવનવી માહિતી થાય, કે જેથી કરીને કાંઈક ખર્ચો બચી શકે, કે જેથી કરીને કે કાંઈક થોડાક પૈસા બચે તો કાંઈક ખેડૂતને રાહત થાય. કે અત્યારે આપણે ટ્રેક્ટર પણ ચલાવી છીએ કે બધો આપને ખૂબ સારો એવો અનુભવ છે કે કઈ રીતે આપણે પૈસા કમાવા, શું કરવું. અને અત્યારે મિત્રો ખેતી ખર્ચાળી થઈ ગઈ છે, કે સમજી સમજીને આપણે પગલાં ભરશી કે તો જ આપણે આમાં ખેતી ઉપર નિર્ભર રહી. કે જો તમે એગ્રોવાળાની ને બધાની સલાહ મુજબ જો તમે હાલવા જાશો કે તો તમારું કોઈ દિવસ ભેરું નહીં થાય. કે આપણે તો અનેક એગ્રોવાળા પાસેથી દવા પણ લઈ લીધી છે, અને એગ્રોવાળા પણ વિડીયો જોતા હોય તો ખાસ ભલે જોવે, બરોબર, કે આપણે એમાં કાંઈ ચોરીની વાત નથી કે આપણે બીવાની વાત નથી. અને જ્યાંથી પણ તમે મિત્રો વિડીયો જોતા હોય કે ખાસ મને કોમેન્ટ કરીને તમે જણાવજો કે જે મેં તમને ચર્ચા હું કરું છું અને જે અત્યાર સુધીના આપણે વિડીયો બનાવ્યા અને બનાવેલા જ છે કે ઓછા ખર્ચે આપણે વધુ ઉત્પાદન લીધેલું જ છે, કે ડુંગળીના તમામ વિડીયો બનાવેલા છે, કે કોમેન્ટ કરીને ખાસ જણાવજો. અને ચાલો હવે બસ આજના વિડીયોમાં આટલું જ, કે હવે મળશું આપણે કંઈક આવતા નવા જ વિડીયોમાં, કે જેથી કરીને જો વિડીયોમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.